આ વિડીયોમાં અમારા the technical Gujarat channel પર અમે ખાસ કરીને ખેડૂતો અને કૃષિ સાથે સંકળાયેલ તમામને હિતકારી સમાચાર આપી રહ્યા છીએ. રાજ્ય સરકારે રવિ સિઝનમાં પાકો, સ્પેશિયલી જીરા વાવેતરવાળા વિસ્તારો માટે મિનિંગફુલ નિર્ણય લીધો છે. 8 કલાક વીજ પુરવઠાની જગ્યાએ 10 કલાક આપીશું. વિડિયો અંત સુધી જોઈ લો. કેમ એવો નિર્ણય લેવાયો, કયા જિલ્લાઓમાં લાગુ થશે, ખેડૂતોને કેવી રીતે લાભ થશે અને તમને શું કરવું જોઈએ, તમામ જાણકારી મળશે. જો તમને આ માહિતી ઉપયોગી લાગે તો લાઇક કરો, કોમેન્ટ કરો અને અમારા ચેનલ the technical Gujarat ને સબસ્ક્રાઇબ કરો કે જેથી આવી ખબર વહેલી વહેલી મળે. બેલ આઇકન દબાવો જેથી નવા વિડિયો અંગે નોટિફિકેટ મળે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા પોતાના ચેનલ the technical ગુજરાતમાં. આજે અમે લાવ્યા છે એક એવી ખૂબ જ સારી ખબર, જે તમારા અને તમારા ખેડૂતો સાથીઓ માટે છે. જો તમે ખેડૂત છો તો ખાસ હતા ધ્યાનથી જુઓ, કારણ કે આ નિર્ણય તમારા ખાતી છે, તમારા ખેતી માટે છે. ચાલો શરૂઆત કરીએ. પહેલા વાત કરીએ કે નિર્ણય શું છે. તમને જણાવી દઈએ કે રાજ્ય સરકારે રવિ સિઝનની વાવેતરને ધ્યાનમાં રાખી ખાસ કરીને જીરાના વાવેતરવાળા વિસ્તારો માટે ખેડૂતોથી થયેલી રજૂઆતોને આધારે એક મોટો નિર્ણય કર્યો છે. એ જણાવે છે કે એગ્રીકલ્ચરલમાં અહેવાલ મુજબ જાન્યુઆરી 2025 નહીં પરંતુ 20 નવેમ્બરના પાક સિઝનથી 8 કલાક વીજ પુરવઠા આપવામાં આવતા હતા. હવે તેમને વધારીને 10 કલાક વીજ પુરવઠો આપવામાં આવશે. સાથે સાથે કેટલાક વિસ્તારમાં તો આથી પણ વધારે, જેમ કે ગરબડા તથા દાહોદ તાલુકાઓમાં 12 કલાક સુધી ફરજિયાત પૂરા પાડવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. પક્ષ 2, કયા જિલ્લાના કેટલા ગ્રામો અને ખેડૂતો લાભમાં આવશે? રાજ્યના વિવિધ જિલ્લાઓમાં સંખ્યાબંધ ગ્રામો તેમજ ખેતીવાડી ગ્રાહકો માટે આ લાભ આપવામાં આવશે. ઉદાહરણ તરીકે, લગભગ 1090 ગામમાં અને 49,000 વત્તા ખેતીવાડી ગ્રાહકોને લાભ મળશે. દાહોદ જિલ્લાના દાહોદ તથા ગરબાડા તાલુકાઓમાં 191 ગ્રામમાં 9758 વત્તા ખેડૂતોને લાભ થશે. જિલ્લાઓ જેમ કે વિરમગામ, અહમદાબાદ, બેચરાજી, મહેસાણા, સમી, હારીજ, શંખલેશ્વર, રાધનપુર, સાંતલપુર, પાટણ, લાખતર, દસાડા, સુરેન્દ્રનગર, સુઈગામ, વાવથરાદ, બનાસકાંઠા અને હળવદ, મોરબી જેવા વિસ્તારોમાં લાગુ થશે. આ બધા વિસ્તાર જીરાનું કમીનનું વિશેષ વાવેતર માટે ગુજરાતી ખેડૂત સમાજમાં જાણીતા છે. પક્ષ 3, આ નિર્ણયનો મહત્વ શું છે? ખેડૂત મિત્રો, તમને ખબર છે કે તમને સારી અને રેગ્યુલર વીજ પુરવઠો મળે તો પાણીની પંપ વીજળી ચલાવવામાં સરળ બને છે. સિંચાઈ દરમિયાન વિલંબ ઓછો થાય છે. પાકોને યોગ્ય સમયે પાણી મળે છે, પાકની ઉત્પાદનતા વધારે. આ રીતે 10 કલાક વીજ પુરવઠો મળવાથી તમારી ખેતીને મોટો ટેકો મળશે. અને રાજ્ય સરકારે બોલ્યું છે કે આ નિર્ણય ખેડૂત મૈત્રી, ફાર્મર ફ્રેન્ડલી છે અને પાક સિઝન ધ્યાનમાં રાખીને લીધો છે. વીજળી અને સિંચાઈ બંને ખેતી માટે ખૂબ મહત્વપૂર્ણ છે અને સોશિયલ ઇકોનોમિક દ્રષ્ટિએ પણ ખેતીમાં વિલંબ કે અપ્રતીક્ષિત વીજળી સમસ્યા બનાવી શકે છે. તેથી એ મહત્વનો પગલું છે. પક્ષ 4: શું કરો તથા કેવી રીતે લાભ લો? હવે તમે જાણો છો કે લાભનો વિકાસ થયો છે, તો હવે શું કરવું? 1. ખાતરી કરો કે તમારી જમીનનો વિસ્તાર જે તાલુકામાં છે તેમાં આ નિર્ણય લાગુ છે કે નહીં. તમે સ્થાનિક વીજ યોજનાના અધિકારી સંપર્ક કરીને માહિતી મેળવી શકો. 2. તમારી ખેતીવાડી ફીડર સંખ્યાબંધ લિસ્ટમાં ધરાવતા હોવાની ખાતરી કરો. સમયસર વીજ પુરવઠો માટે તમારું નામ યાદીમાં હશે કે નહીં. 3. જો તમે જીરા, કમીન કે રવિ સિઝનમાં વાવેતર કરો છો, તો ખાસ ધ્યાન આપો, કારણ કે એ જ પાકો માટે આ નિર્ણય ઓફર કરવામાં આવ્યો છે. 4. વીજળી પૂરી મળાઈ શકે તે માટે તમારું પંપ વિસ્તાર અને માર્કેટિંગ રંધાણ આધારિત તૈયારી કરો. વીજળી અને પંપ સિંચાઈ બંને એકસાથે લાગુ પડે છે. 5. કોઈ વિલંબ, કટોકટી કે લાભ મળવામાં અવરોધ આવે તો લોકપ્રતિનિધિ, ગ્રામ પંચાયત, જિલ્લા કૃષિ વિભાગ સાથે સંકળવાનો તમારો અધિકાર છે. તો મિત્રો, આજે જોયા કે કેવું એક હિતલક્ષી પગલું રાજ્ય સરકારે ખેડૂત સમાજ માટે લીધો છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો લાઇક કરો, શેર કરો તમારા ખેડૂત મિત્રો અને પરિવાર સાથે અને સૌથી મહત્વપૂર્ણ, સબસ્ક્રાઇબ કરો ચેનલ ‘The Technical Gujarat’ ને અને બેલ આઇકોન દબાવો, જેથી આવતા બધા ઉપયોગી વિડીયોઝ તમારા સમયસર મળે. આપ તો છો ખેડૂત મિત્રો માટે ટકોરા જાણકારી લાવવાળા. મારી શુભેચ્છાઓ સાથે આજે માટે વિદાય. આપનો
દિવસ શુભ રહે અને ખેતીમાં સમૃદ્ધિ થાય. ધન્યવાદ.